મિત્રો ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે જો તમારી ઊંઘ ઉડી જાય છે તો આ વિડીયો જરૂર જુઓ કારણ કે ઊંઘ એ આપણા શરીરની મહત્વની ક્રિયા છે ઊંઘના કારણે આપણું આરોગ્ય સારું રહે છે જો ઊંઘ આપણને અધકચરી થઈ હોય કે પછી સરખી ન થઈ હોય તો આપણે બેચેની અનુભવી અનુભવીએ છીએ અને ઊંઘ સરખી ના થવાને કારણે આપણને આપણા શરીરમાં ઘણા બધા રોગો થવાની શક્યતા રહે છે શરીરમાં કમજોરી રહે છે માટે સરખી ઊંઘ થવી એ ખૂબ જ જરૂરી છે પણ અમુક કારણોસર આપણી ઊંઘ અડધી રાત્રે કોઈ પણ સમયે ઉડી જાય છે તો તે સમયે તેનું શું કરવું અને તેનું કારણ શું તે આ આખા વિડીયોમાં તમને સાંભળવા મળશે અને તે સમયે તમારે શું કરવું એ પણ તમને આ વિડીયોમાં જાણવા મળશે તો મિત્રો આ વિડીયોને સ્કીપ કર્યા વગર ધ્યાનથી જોજો અને આ વિડીયોમાં જણાવેલી માહિતી તમને પસંદ આવે તો વિડીયોને લાઇક શેર અને હજુ સુધી જો ચેનલને આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો કારણ કે આજે આ વિડીયો દ્વારા તમને ઘણું બધું સમજવા અને જાણવા મળશે તમારી ઊંઘ આ ખાસ ટાઈમે ઉડી જાય છે તો સાવધાન થઈ જાઓ ઊંઘ માત્ર શારીરિક જ નહીં પણ માનસિક રીતે પણ આપણું સ્વાસ્થ્ય સારું બનાવે છે ઊંઘ થવાથી આપણું મગજ શાંત થાય છે વિચલિત થતું નથી અને એવું કહેવાય છે કે આપણે રાત્રિના પહેલાં પહોરમાં સૂઈ જવું જોઈએ અને બ્રહ્મ મુહૂર્તમાં જાગી જવું જોઈએ પરંતુ આજનું આધુનિક જીવન છે એના કારણે આ બધું આપણાથી થઈ શકતું નથી અને આ સંભવ પણ નથી પહેલા તો જો આપણે વહેલા સૂવા પણ જઈએ તો આજના સોશિયલ મીડિયા ને જે સંસાધનો છે તે આપણને સૂવા દેતા નથી જેમ તેમ કરીને આપણે માણસ સુવાની કોશિશ પણ કરે છે તો ક્યારેક ઊંઘ ઉડી જાય છે અને હેરાન પરેશાન થઈ જાય છે કારણ કે પછી બીજી વાર ઊંઘ આવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે અને મિત્રો વિજ્ઞાન એવું કહે છે કે રાત્રે ઊંઘ પહેલાં ચરણમાંથી જ્યારે બીજા ચરણમાં પ્રવેશ કરે છે તો ઊંઘ હલકી થઈ જાય છે જ્યારે ઊંઘ પહેલાં ચરણમાંથી જતી રહી હોય તો આપણે થોડી ઊંઘ પૂરી થઈ ગઈ હોય માટે આપણે ઊંઘ હલકી થઈ જાય છે અને આ કારણે ઘણા લોકોને ઊંઘ ઉડી પણ જાય છે હવે ઊંઘ પૂરી ના થવાથી કેટલાક પ્રકારની સ્વાસ્થ્યને સંબંધિત સમસ્યાઓ ઊભી થાય છે ઘણી બધી પીડાઓ આપણા શરીરમાં થાય છે રાત્રે કોઈ પણ સમયે ઊંઘ ઉડી જાય છે કોઈ મોટી વાત તો નથી પરંતુ જો રોજ ઊંઘ એક જ સમયે એટલે કે એક વિશેષ સમયે ઉડી જાય છે તો તેને હલકામાં ન લેવું જોઈએ આ એ કોઈ નાની વાત નથી જો એક જ સમયે રોજ આપણી સાથે આવું બનતું હોય તો તેની ઉપર ધ્યાન જરૂર આપજો કોઈ કોઈ વાર થતું હોય તો ઠીક છે પણ રોજ એક જ સમયે આવું થાય છે તો તેને નજરઅંદાજ બિલકુલ પણ ના કરવું મિત્રો આ દુનિયામાં વ્યક્તિના જીવનમાં કોઈ પણ વસ્તુ અર્થ વગર કે કારણ વગર થતી નથી ત્યાં સુધી કે જો વ્યક્તિ ઊંઘમાં સપનું પણ જુએ છે તો તે સપનાનું કોઈને કોઈ મતલબ જરૂર હોય જ છે તે તમારા જીવનમાં બદલાવ લાવવા માટેના સંકેત આપે છે અને આ વાતને હલકામાં લેવું તે તમને બહુ ભારે પડી શકે છે માટે ધ્યાન આપો મિત્રો જો તમારી સાથે આવું થઈ રહ્યું છે તો સમજો કે આ વિડીયો તમારા માટે જ બન્યો છે તમારી સાથે જે કંઈ બની રહ્યું છે તો તેને એનું તમને સમાધાન આ વિડીયોમાં મળી જાય અને જાણો કે આવી રીતે ગમે ત્યારે તમારી ઊંઘ ઉડી જાય તો તેની પાછળનું કારણ શું છે મિત્રો તો તમે જલ્દી સુવા માંગો છો અને જો નવથી થી અગિયાર પછી ઊંઘ નથી આવતી તો બની શકે છે કે તમે કોઈ ચિંતાથી પરેશાન છો તમને કોઈ ચિંતા થઈ રહી છે તમે કોઈ પણ માનસિક તણાવમાં છો સારી ઊંઘ અને તણાવને દુશ્મની હોય છે જો આ તમારું મગજ ચિંતામુક્ત અને તણાવ વગરનું હોય ત્યારે તમને ઊંઘ સારી આવે છે તો મિત્રો આના માટે તમારે થોડો સમય ધ્યાન કરવું પડશે તમારા ચહેરાને તે તે સમયે ઠંડા પાણીથી ધોઈ લેવું જોઈએ ત્યારબાદ કોઈ પણ મંત્રોનો જાપ કરો જે તમને ઉર્જા આપે અને તમારી જીવનની ખુશીની પળોને યાદ કરો જેનાથી તમારું મન ખુશ રહે આ રીતે તમે તમારા મનને તમારા દિલને વાળી લો તમારા મનને શાંત કરી લો અને પછી તમે તણાવ મુક્ત થઈ જાઓ તમારું મગજ ઠંડુ પાડો આવું કરવાથી માત્ર તણાવ મુક્ત જ નહીં થાય પણ ઊંઘ પણ સારી આવશે આવા સમયે સારું વિચાર તમારા જીવનની સારી પળોની યાદ કરો અને ભગવાનના મંત્રનો જાપ કરો થોડું ધ્યાન કરો આના કારણે તમને ઘણી બધી શાંતિ મળશે અને ઊંઘ પણ સારી આવશે તમારી ઊંઘ અચાનક જ ઉડી જાય છે તો તમે કોઈ વાતને લઈને બહુ વધારે ચિંતામાં છો આ સમયે તમે પોતાનો ભરોસો અપાવો તમે ખૂબ ખુદ પર ભરોસો રાખો વિશ્વાસ રાખો જો જે થવાનું છે તે થઈને જ રહેશે કહેવાનું છે ઘણી બધી વસ્તુઓ એવી હોય છે જે આપણા હાથમાં નથી હોતી એટલું આપણાથી બની શકે એટલું તો આપણે કરી જ લઈએ છીએ અને છતાં પણ જો સમસ્યાનો ઉકેલ નહીં આવતો તો પછી તે સમસ્યાને તમે સમય પર છોડી દો સમય સાથે તે સમસ્યાનો ઉકેલ જરૂર આવી જશે પોતાની જાતને ચિંતા મુક્ત રાખો ચિંતા કરવાથી કંઈ થવાનું નથી માટે તમે તમારા ઉપર ભરોસો રાખો અને અમુક સમસ્યાઓ જે તમારા હાથમાં નથી તે તમે સમય પર છોડી દો અને શાંતિથી ઊંઘ કરો તમે જો સારી ઊંઘ કરશો તો તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને જો ઉપરથી આવી બધી ચિંતા કરશો તો તમારી ઊંઘ બગડશે અને સ્વાસ્થ્ય પણ બગડશે તો તમે તમારી સમસ્યાઓ સાથે લડી નહીં શકો તો ચિંતા છોડી દો જો તમે સારી ઊંઘ કરશો તો તમારી ઊંઘ પૂરી થશે અને એટલે જ તમે તમારા શરીરમાં તાજગી આવશે અને તાજગી આવવાથી તમે ગમે તે સમસ્યાઓનો સામનો કરી શકશો જો તમે વિદ્યાર્થી છો તો પછી તમે કેવી રીતે લખશો માટે ઊંઘને સારી રીતે પૂરી કરો અને છતાં પણ તમારી ઊંઘ રાતના બાર વાગ્યાના સમયે ઉડે છે તો કહેવાય છે કે કોઈ અજાણી શક્તિ તમારી આસપાસ રહીને તમારી સાથે સંપર્ક કરવાની કોશિશ કરી રહી છે તે તમને તમારા જીવનમાં ઉદ્દેશ્ય જાગૃત કરી રહી છે તો આનાથી તમને નુકસાન પણ લગભગ થઈ શકે છે મિત્રો રાતના એક થી ત્રણ વચ્ચેનો જે સમય હોય તે સૌથી વધારે ઘાટી ઊંઘનો સમય હોય છે અને જો આ સમયે તમે જાગી જાઓ છો તો આ એવું દર્શાવે છે કે તમારા શરીરનું યકૃત મતલબ કે લીવર સારી રીતે કદાચ કામ નથી કરી રહ્યું અથવા તો કોઈ સ્વાસ્થ્ય સંબંધી તમને પરેશાની હોઈ શકે છે જો તમે બહુ બધું તમારા મનમાં અને તમારા દિલમાં છુપાવીને રાખ્યું છે અને તમે કોઈને કહી શકતા નથી અને તમને ગુસ્સો આવે છે તમે કોઈનાથી નારાજ છો મનમાં ને મનમાં નારાજગી છે તો મોટા ભાગે આવું બની શકે તે રાત્રે એકથી ત્રણની વચ્ચે ઊંઘ ઉડાડી શકે છે તો આવી પરિસ્થિતિમાં તમારે શું કરવું આ પરિસ્થિતિમાં તમારે ઠંડુ પાણી પીવું થોડું ધ્યાન કરો ભગવાનનું નામ લેવું સ્મરણ કરવું અને વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં ફરીથી સુખ શાંતિ પાછી આવી જશે કારણ કે સમય ક્યારેય ઊભો નથી રહ્યો અને ઊભો નથી રહેવાનો આજે કદાચ કોઈ ચિંતા છે તો સમય સાથે પણ જતું રહેવાનું છે માટે તમે ચિંતા છોડી અને સારી રીતે ઊંઘ કરો અને આ બધું સમય ઉપર અને ભગવાન ઉપર છોડી દો એ ફરીથી સારો સમય અને સુખ શાંતિ જરૂર આપશે કહેવાય છે કે જો બારથી એક વાગ્યા વચ્ચે તમને કોઈ સપનું આવે છે તો તે સપનું ત્રણ વર્ષની અંદર સાચું થઈ શકે છે અને એકથી બે વાગ્યા વચ્ચે આવવા વાળા સપના એક વર્ષના સમયમાં સાચા થાય છે મિત્રો જો ત્રણ વાગ્યાના સમયે તમારી ઊંઘ ઉડી જાય છે તો આનો મતલબ એવો જ હોય છે કે સૃષ્ટિની દિવ્ય શક્તિ એવું ઈચ્છે છે કે તમે જાગો અને પ્રભુને આરાધના કરો ભગવાનની આરાધના કરો તેનું સ્મરણ કરો કારણ કે આ પાછળનું કારણ એ છે કે બહુ શક્તિઓ તમને મળવા માટે તમારી અંદર આવવા માટે ઉતાવળી છે તે ઉત્સુક છે અને જો તમારી ઊંઘ ત્રણ થી પાંચ વચ્ચે ઉડી જાય છે તો થોડા સાવધાન થઈ જાઓ બની શકે કે તમને કોઈ આંતરડા સંબંધિત કોઈ પરેશાની હોઈ શકે અથવા તો બની શકે કે કોઈ દિવ્ય શક્તિના પ્રભાવથી પણ તમને આવું થાય છે સવારે ત્રણ થી પાંચ વચ્ચેનો સમય અમૃત વેલા તરીકે ઓળખાય છે આ સમય દરમિયાન ઘણી બધી અલગ અલગ શક્તિનો પ્રભાવ પણ હોય છે તો સંભાવના હોઈ શકે કે કોઈ અજાણી દિવ્ય શક્તિ તમારી સાથે સંપર્ક કરવા જઈ રહી છે તે તમારો સંપર્ક કરવા ઈચ્છતી હોય છે તેવી કોશિશ કરી રહી છે જે તમને તમારા જીવન પ્રત્યે જાગૃત કરે છે તમને હંમેશા સજાગ રહેવાની કોશિશ કરે છે સવારે વહેલા ઉઠવું માત્ર મન માટે જ નહીં પણ સ્વાસ્થ્ય માટે પણ સારું હોય છે અને સવારે વહેલા ઉઠવાના કંઈક ધાર્મિક લાભ પણ આપણને મળે છે તો આ સમયે આંખ ખુલે ત્યારે એક લાંબો શ્વાસ લેવો ત્યારબાદ એક ઊંડો શ્વાસ લેવો અને જેટલો બની શકે એટલા સકારાત્મક વિચાર કરવા હનુમાનજીને એક સરવરના તેલનો દીવો કરવો મિત્રો ઘણા લોકોને સવારે જલ્દી ઉઠવાની આદત હોય છે જો તમને ઘેરી ઊંઘમાં સૂતા હોય અને અચાનક તમે પાંચથી સાત વચ્ચે જાગી જાઓ છો અથવા તો ઉઠી જાઓ છો તો તે એવું દર્શાવે છે કે તમે મનથી અને દિલથી બહુ વધારે દુખી છો કોઈક વસ્તુ તમને ખાસ પ્રભાવથી રોકી રહી છે જો સવારે પાંચથી સાત વાગ્યે ઉડે છે તો આ આદત એવું દર્શાવે છે કે તમે બહુ વધારે ક્રિયાશીલ છો એક્ટિવ છો આ સમયે ઊર્જાનું પ્રમાણ બહુ વધારે પ્રમાણમાં હોય છે આ સમયે તમે બહુ ઊર્જામાં હોઈ શકો છો મિત્રો સવારે પાંચથી સાત વચ્ચે ઉઠી જવું તે બહુ સારું માનવામાં આવે છે અને સારી આદત છે શાસ્ત્ર પ્રમાણે વ્યક્તિને સવારમાં પાંચથી સાત વચ્ચે ઉઠી જ જવું જોઈએ કારણ કે હિન્દુ શાસ્ત્રમાં એવી માન્યતા છે કે જે વ્યક્તિને સૂર્યદેવ પોતે આવીને જગાડે છે તો તે વ્યક્તિના જીવનમાં ક્યારેય કોઈ સારું નથી થતું માટે વ્યક્તિએ કોશિશ કરવી જોઈએ કે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કરી ભગવાનની પૂજા ધ્યાન વગેરે કરી દેવા જોઈએ આ સિવાય મિત્રો સવારે ઉઠીને ઘરના બધા બારી બારણા પણ ખોલી દેવા જોઈએ કારણ કે બહારની ઉર્જા તમારા ઘરમાં પ્રવેશી શકે છે અને સૂર્યના કિરણો પણ તમારા ઘરમાં પ્રવેશી શકે છે માટે ઉઠીને તરત જ ઘરના બારી બારણા ખોલી દેવા ઘરના આંગણાની સફાઈ પણ કરી લેવી જોઈએ કારણ કે મા લક્ષ્મી ચોખ્ખું આંગણું જોઈને પ્રભાવિત થઈ જાય છે મિત્રો સવારે ઉઠીને સૌથી પહેલાં તમારે ભગવાનનું સ્મરણ કરવું જોઈએ ઈશ્વરને પ્રાર્થના કરવી જોઈએ કે તમારા કારણે મને ખૂબ જ સુંદર આ સમય જોવા મળ્યો છે અને તમારા જ કારણે મારા જીવનમાં સાચા રસ્તા સાચા અવસરો મને મળી રહ્યા છે મિત્રો આ માહિતી તમને કેવી લાગે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો જો તમને આજની આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો શેર જરૂરથી કરજો અને આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો